ગુજરાતના મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકામાં આવેલ લાછડી ગામે હોળીના પર્વની ઉજવણી અનોખી રીતે કરવામાં આવે છે. લાછડી ગામે હોળી દહન પછી જે અંગારા બને છે તેના પર ગામના નાના બાળકો સહિત યુવાનો ખુલ્લા પગે ચાલી અને હોળી પર્વની ઉજવણી કરે છે. જેમાં અત્યાર સુધીમાં આ સળગતા અંગારા પર ચાલતા બાળકો કે યુવાનો દાઝ્યા નથી. જેમાં અત્યાર સુધી આ સળગતા અંગારા પર ચાલતા બાળકો કે યુવાનો દાઝ્યા નથી. જ્યાં હોળી પર અંગારા પર વર્ષો જૂની પરંપરા હજી સુધી યથાવત જોવા મળી રહી છે. આ વર્ષે પણ લાછડી ગામમાં હોળિકા દહન પછી પડતા આગ જરતા અંગારા પર લોકો ચાલ્યા હતા. જે ખુલ્લા પગે અંગારા પર ચાલવાની પરંપરાને જોવા માટે લોકો દૂર દૂરથી આવે છે. જેમાં અંગારા પર નાના બાળકો સહિત મોટા લોકો પણ ચાલે છે. લોકવાયકા અનુસાર આગ પર ચાલવાથી કોઈ કમરનો દુખાવો કે શારીરિક બીમારી થતી નથી, જેથી આજુબાજુ ગામના લોકો આ અંગારા પર ચાલવા માટે આવે છે. જેમાં લુપ્ત થતી સંસ્કૃતિને હજુ પણ લાછડી ગામને વળગી રહ્યા છે અને દર વર્ષની જેમ અંગારા પર ખુલ્લા પગે ચાલી પોતાની પરંપરા જાળવી રહ્યા છે.
અ, પટેલ જિજ્ઞેશભાઈ. હા, આ મહેસાણા જિલ્લામાં વિસનગર તાલુકામાં લાછડી ગામ આવેલું છે અને આ લાછડી ગામમાં વર્ષો જૂની અ, હોળિકાની પરંપરા છે અને આજુબાજુના ગામના લોકો પણ અહીંયા જોવા આવે છે. અ, અહીંયા વર્ષોથી અંગાળામાં પગથી લોકો ચાલે છે અને સળગતા અંગાળામાં ચાલવાની અહીંયા પરંપરા છે. એ એવું કહેવાય એવું કહેવાય છે, લોકવાયકા છે કે અહીંયા પગના અ, પગથી અંગાળામાં ચાલવાથી અ, જે અ, કોઈ બળતું નથી અને કોઈ દાઝતું નથી અને અ, અહીંનો જે તાપ ખરો ને અ, હોલિકાનો, એ એ તાપ લેવાથી અ, લોકોનું સ્વાસ્થ્ય સારું રહે છે એવી લોકવાયકા છે. હા, ખુલ્લા પગે ચાલવાથી કોઈ રોગ થતા નથી, સ્વસ્થ રહે છે એવી માન્યતા છે.
શું નામ કાકા તમારું?
પટેલ વિષ્ણુભાઈ ભીખાભાઈ.
અ, કેટલા વર્ષ જૂની પરંપરા છે અને શું પરંપરા છે?
આ અમન સમજણ આવી એટલેથી તો અમન ખ્યાલ અને ના પહેલાં અમારા વડવાઓને આ પરંપરા જાળવી રાખી છે અમે, અને ત્યારના અમન આ બધા અંગારામાં હેડે છે.
હા હા
મોટા મોટા ગામમાંથી બર્તન લાવીએ છીએ બાવળીઓનો ને એવો, અને એ અંગાલા પાડી અને અમે બધા ગામના બધાય મોટા ભાગે હેડતા હતા.
હા
અત્યારે બહારથી એ બધા જોવા માટે આવ્યું છે અંગારામાં ચાલતા.
હા હા, કોઈ બળતું નથી અત્યાર સુધી? કોઈ ઘટના, કોઈ એવી ઘટના બની અત્યાર સુધી આટલા વર્ષોમાં?
ના, કોઈ બળતું નહીં. ના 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 ના, કોઈ એવી ઘટના એ બળ્યો હોય અને દવાખાને જવું પડ્યું, દવા લેવી પડી, એવી કોઈ ઘટના બની નહીં.
પટેલ રાજેશભાઈ ચેલાભાઈ.
વર્ષો પહેલા પહેલાં પહેલા અમારા હરિજન, અ, શું નામ, એ કાકા હતા, એ ચાલતા પહેલા. એના પછી બાર વર્ષથી દસ વર્ષના બાળકો બી ચાલતા. અને આ વર્ષો પરંપરા બસોથી અઢીસો વર્ષ જૂની હશે. અમને તો ખ્યાલ નથી, પણ એનાથી જૂની હશે એવું લોક લોકવાયકા છે. અને આજ સુધી કોઈને કોઈ તકલીફ નથી થઈ. આ ગઈ વર્ષ નહીં અને નહીં વર્ષ સાત ડગલો હું પોતે ચાલેલો છું, પણ કોઈ તકલીફ થઈ નથી. નવા યુગલોને જે લગ્ન થયા હોય એ લોકો પરંપરા મુજબ બહાર રહેતા હોય તો પણ અહીંયા પાંચ ફેરા ફરવા માટે આવે છે સ્પેશિયલ.